77માં પ્રજાસત્તાક પર્વ પર ગુંજશે સ્વદેશી ગર્જના. કર્તવ્ય પથ પર ઇન્ડિયા ફિલ્ડ ગન દ્વારા રાષ્ટ્રપતિને અપાશે 21 તોપોની સલામી. ભારતના 77માં પ્રજાસત્તાક પર્વના અવસરે નવી દિલ્હીના કર્તવ્ય પથ પર આપવામાં આવનારી 21 તોપોની સલામી દેશની સાર્વભૌમત્વ, સૈન્ય ગૌરવ અને ભવ્ય પરંપરાનું પ્રતીક બની રહેશે. રાષ્ટ્રગીતની 52 સેકન્ડની નિર્ધારિત અવધિ દરમિયાન 105 મિલીમીટરની સ્વદેશી ઇન્ડિયન ફિલ્ડ ગન દ્વારા આપવામાં આવતી આ સલામી રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે સર્વોચ્ચ સન્માન પ્રગટ કરે છે. આ ઐતિહાસિક ક્ષણ ભારતીય સૈન્યની શક્તિ અને શિસ્તના સમન્વયને વિશ્વ સમક્ષ પ્રદર્શિત કરે છે. આ ગૌરવશાળી પરંપરાને પૂર્ણ કરવાની જવાબદારી ભારતીય ભૂમિ સેનાની તોપખાના રેજિમેન્ટની 1721 ફિલ્ડ બેટરી દ્વારા નિભાવવામાં આવી છે. સલામી પ્રક્રિયા એટલી ચોકસાઈથી કરવામાં આવે છે કે રાષ્ટ્રગીતની પ્રથમ ધૂન સાથે પ્રથમ ગોળો દાગવામાં આવે છે અને રાષ્ટ્રગીત પૂર્ણ થવાની સાથે જ 21મી તોપનો અવાજ ગુંજે છે. અગાઉ બ્રિટિશ બનાવટની તોપોનો ઉપયોગ થતો હતો, પરંતુ હવે સંપૂર્ણપણે સ્વદેશી તોપોનો ઉપયોગ આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ મજબૂત બનાવે છે. પ્રજાસત્તાક દિવસની પરેડમાં આ સલામી માત્ર એક પ્રક્રિયા નથી, પરંતુ તે ભારતના લોકતાંત્રિક મૂલ્યો અને લશ્કરી સામર્થ્યના સંગમનો મહોત્સવ છે. દેશી બનાવટના શસ્ત્રોનો ઉપયોગ કરી આપવામાં આવતી આ સલામી સ્વદેશી સંરક્ષણ ઉત્પાદન ક્ષેત્રે ભારતની વધતી જતી સ્વાયત્તતાને પણ દર્શાવે છે. આયોજન નિહાળવા માટે દેશ વિદેશના મહાનુભાવો ઉપસ્થિત રહેશે, જે ભારતની સાંસ્કૃતિક અને સુરક્ષા વિષયક પ્રગતિના સાક્ષી બનશે.
નાબૂદ કરશે.